ગઢવી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી અને માતાજીની ટીકા કરનાર ગીગાભાઈ સામે ફોજદારી ગુનો નોંધવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગઢવી સમાજને હળદૂત ભાષા બોલનાર અને માતાજીની ટીકા કરનાર ગીગાભાઈ ભમ્મર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની માંગ અર્થે ગઢવી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની સાથોસાથ અમદાવાદ સાયબર ક્રાઇમમાં પણ ગીગાભાઈ ભમ્મર વિરુદ્ધ એફઆઈઆર નોંધાય તેવી માંગ કરવામાં આવી હતી.
મીડિયાવાળાને જોતું હોય ને તૈયાર કરી દો, એટલે અહીંયા પ્રવીણભાઈને ફોનને હેરાન કરી દે. કર લો, કર લો, એક મિનિટ હમણાં.
ગઢવી સમાજ માટે જે આ ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરી છે, બહુ નિંદનીય છે અને એકબીજાના સમાજને સામસામા ઉશ્કેરી અને સમાજને સામે વેરવિખેર કરવાના પ્રયત્નો કર્યા છે, જે અમારા આખા ગઢવી સમાજ ગુજરાત રાજ્યમાં ખૂબ જ રોષ છે અને દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને આને અમે સરકારમાં રજૂઆત કરશું, ફરિયાદો દાખલ કરશું અને કાયદાકીય રીતે જે કાંઈ પગલાં એની સામે લેવાતા હોય લેવાની ગઢવી સમાજે નક્કી કરી છે.
આજે તળાજા અને દાઠામાં પણ તમે દાઠા ખાતે પણ ફરિયાદ નોંધાઈ.
હા, અમે કાલ રાત્રે એલસીબીમાં પણ ભાવનગર એક ફરિયાદની અરજી આપી છે અને આજે દાઠા અત્યારે જઈ અને ફરિયાદ આપવી છે.